નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસાની ઋતુ છે, શરીરની અંદર રહેલી વાયુ પ્રકૃતિ વધે છે. શરીરમાં શરીરમાં થતી એક સમસ્યા એટલે કબજિયાત, કોન્સ્ટિપેશન. પેટ બરાબર સાફ ન થાય. સવારે આપણે ટોયલેટ માટે જઈએ ત્યારે પેટ બરાબર સાફ થતું નથી, મળ છે આંતરડામાં ચોંટ્યો રહે છે, બધો જ જે કચરો છે એ પેટમાંથી બહાર નીકળી શકતો નથી અને અમુક કચરો છે એ પેટની અંદર જ રહી જાય છે, મતલબ કે આંતરડામાં ચોંટે છે. આવું જે છે એ લાંબો સમય જ્યારે થાય ને ત્યારે એ શરીર માટે ઘાતક સાબિત થાય છે. કબજિયાતને મટાડવા માટેના બે સરસ મજાના દેશી, સાવ દેશી ઉપચાર બતાવું છું કે જેનાથી ખૂબ જ ફાયદો થશે જે લોકોને કબજિયાત રહેતી હોય એની માટે. સવારે પેટ સાફ થવામાં વાર લાગતી હોય એની માટે વેસ્ટર્ન ટોયલેટ હોય છે. વેસ્ટર્ન ટોયલેટમાં જે લોકો બેસતા હોય તો આવા લોકોને આ સમસ્યામાં વધારો થઈ શકે છે. બાકી દેશી આપણી પદ્ધતિ જે છે, જે આપણા વડીલો અને પૂર્વજો જે રીતે પેટ સાફ કરવા માટે બેસતા હતા એ જે પદ્ધતિ હતી, તો એ પદ્ધતિમાં પેટની ઉપર દબાણ આવતું. જ્યારે બેસે ત્યારે પેટમાં દબાણ આવે, જેને લીધે બધો જ જે કચરો છે એ નીચે તરફ સરકે છે અને પેટ સાફ થવામાં સરળતા રહેશે. જ્યારે વેસ્ટર્ન ટોયલેટ છે એમાં બેસવામાં આવે ત્યારે આરામદાયક, આપણે જે રીતે સીટ ઉપર અથવા ખુરશી ઉપર બેઠા હોય એ રીતે બેસી અને મળત્યાગ કરવામાં આવતું હોય છે, જેને લીધે પેટમાં અમુક કચરો છે એ રહી જવાની શક્યતા રહેલી છે. જ્યારે એ સિવાયના કારણોમાં મિત્રો, જે લોકોને અનિયમિત ભોજન કરવાની ટેવ હોય, સાથે સાથે જેમને બહારનું ખાવાની વારંવાર ટેવ હોય, અથવા જે લોકોને મેંદાવાળી, તીખી, તળેલી, ચટાકેદાર વસ્તુ ખાવાની વધારે ટેવ હોય, અથવા જે લોકોને જીવનમાં પરિશ્રમનો અભાવ હોય, અથવા જે લોકોને પાણી પીવાની ઓછી ટેવ હોય, તો આ ઘણા બધા એવા કારણો છે. માનસિક કારણો પણ એવા ઘણા બધા છે કે જેનાથી કબજિયાત થઈ શકે છે. પોષક તત્વોનો શરીરમાં અભાવ હોય તો પણ કબજિયાત થઈ શકે છે. જે લોકોને વારંવાર મોંમાંથી દુર્ગંધ આવતી હોય તો સમજી લેવું કે કબજિયાત હોઈ શકે અથવા પેટની કોઈને કોઈ સમસ્યા હોઈ શકે. કબજિયાત મટાડવા માટેના બે સરસ મજાના દેશી ઉપચાર છે. એમાં પહેલો ઉપચાર ધ્યાનથી સમજી લેજો. સૌથી પહેલાં થોડો અજમો લઈ લેવાનો છે. અજમો છે ને અત્યારે ચોમાસાની ઋતુમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે કબજિયાત માટે. થોડો અજમો, એક મુઠ્ઠી બે મુઠ્ઠી જેટલો, જેટલી જરૂરિયાત હોય એટલો અજમો લઈ શકો છો. આ અજમો કદાચ તમે પછી એનો ઉપયોગ ન પણ કરો ને તો પણ એ ઉપયોગમાં લઈ શકાય છે. અજમો છે ને એને સહેજ સહેજ શેકી લેવાનો તાવડી ઉપર, વધારે બાળવાનું નથી, સહેજ શેકી અને આ અજમો છે એનું ચૂર્ણ બનાવી લેવાનું. એક નાનકડી ડબ્બીમાં અજમાનું ચૂર્ણ ભરીને રાખી દેવાનું. દરરોજ રાત જેમને કબજિયાત રહેશે એ લોકોએ દરરોજ રાત્રે સૂતી વખતે હુંફાળા પાણીની અંદર, પાણી તમને જેટલું ફાવે તેટલું, અડધો ગ્લાસ કે એક ગ્લાસ જેટલું હુંફાળા પાણીની અંદર એક ચમચી જેટલું અજમાનું ચૂર્ણ અને એની અંદર એક ચપટી જેટલું સંચળ, સંચળ એટલે કાલા નમક અથવા કાળું મીઠું, જે સંચળ છે એ નાખવાનું છે એક ચપટી, અને પછી આ પ્રવાહી છે હલાવી ઓગાળી અને રાત્રે સૂતી વખતે પી લેવાનું છે. અથવા સાંજનું વાળું કર્યું હોય, વાળું કરવાના એક કે દોઢ કલાક પછી હાલ આ પી લેવાનું છે. આનાથી સવારે પેટ સાફ થવામાં ખૂબ જ ફાયદો થશે. એ સિવાયનો જે બીજો પ્રયોગ છે જે એરંડિયાનો છે, દિવેલનો છે.
દિવેલનો પ્રયોગ એવો છે કે દિવેલ ઘણી જગ્યાએ તમે સાંભળ્યું છે કે દિવેલથી પેટ ખૂબ ઝડપથી સાફ થાય, પણ દિવેલનો પ્રયોગ લાંબો સમય ન કરી શકાય. દિવેલની ટેવ પડી શકે છે, આપણા આંતરડાને દિવેલની આદત પડી શકે છે, પેટને આદત પડી શકે છે. દિવેલ દિવેલનો પ્રયોગ છે એ વધારે વધારે દસ પંદર દિવસ જ કરવો, વધારે ન, અથવા તો દસ પંદર દિવસ કર્યા પછી એનો પ્રયોગ છે એ ઘટાડતો જાવો અને ધીમે ધીમે દિવેલ બંધ કરી દેવાનું. દિવેલ જે છે એરંડિયું જેને કહેવાય છે, એરંડિયું સૌથી અસરકારક છે. જે લોકોને જૂનામાં જૂની કબજિયાત હોય તો પણ એની માટે દિવેલ છે એ ખૂબ જ ઉપયોગી છે. દિવેલ છે ને એ શરીરમાં ચોટેલો, ઘણા સમયથી શરીરની અંદર કબજિયાત રહેતી હોય અને થોડો થોડો કચરો શરીર પેટની અંદર જમા થવા લાગ્યો હોય, આંતરડામાં ક્યાંક ને ક્યાંક ચોટ્યો હોય, તો બધો જ કચરો દિવેલ છે ને એ ઉખાડીને ફેંકી દેશે. એટલે દિવેલ સૌથી અસરકારક છે. પણ દિવેલ છે એનો પ્રયોગ થોડા દિવસ કર્યા પછી એનો એનો ઉપયોગ છે ધીમે ધીમે ઘટાડતા જવાનો અને નેચરલી જીવનશૈલી અપનાવવાની, દેશી ખોરાક અપનાવવાનો, જેનાથી બીજી વાર કબજિયાત ન થઈ શકે. દિવેલનો પ્રયોગ એવો છે કે રાત્રે સૂતી વખતે એક ચમચી જેટલું દિવેલ છે એરંડિયું, એને કાં તો ગરમ પાણીની અંદર અને કાં તો ગરમ દૂધની અંદર નાખી અને સૂતી વખતે પી લેવાનું છે. એનાથી સવારે પેટ બિલકુલ સાફ થાય છે અને ખૂબ જ સારામાં સારી દેશી દવા છે દિવેલ એટલે એરંડિયું. એ સિવાય સૌથી મહત્ત્વનું કે જે લોકોને પેટની સમસ્યા રહેતી હોય, કબજિયાત રહેતી હોય, રાત્રે સૂતી વખતે તાંબાના વાસણની અંદર અથવા તાંબાનો લોટો છે એમાં પાણી ભરીને રાખી દેવાનું. સવારે ઉઠીને સૌથી પહેલાં મળ ત્યાગ માટે પણ જવાનું નથી, એટલે કે સંડાસ માટે પણ જવાનું નથી, પણ સવારે ઉઠી અને તરત જ જે તાંબાના લોટામાં પાણી હોય છે ને એ જેટલું ફાવે ને તેટલું પી લેવાનું છે. એવું નથી કહેવામાં આવતું કે એક લોટો પીએ જ જવું, પણ અડધો ગ્લાસ, એક ગ્લાસ જેટલું પાણી ફાવે, ઓછામાં ઓછું એક ગ્લાસ પાણી પીશો તો એ વધારે ફાયદો કરશે કબજિયાતમાં. તાંબાના લોટામાં રહેલું પાણી છે એ કબજિયાત મટાડવા માટે દવા જેવું કામ આપે છે. એટલે કબજિયાતના દેશી ઉપચારો છે, દેશી જીવનશૈલી, દેશી પદ્ધતિ સાથેના આ જે ઉપચારો છે એ કરવાથી પેટ બિલકુલ સાફ થાય છે, કબજિયાત જડમૂળથી પણ મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.